નમસ્કાર મિત્રો, હાલ અમે સૈયદ સાદાત આલે રસૂલ સમાજના જે આગેવાનો છે એમનું ઇન્ટરવ્યૂ લેતા હતા. બાદમાં અમને ફોન પણ આવ્યા અને લોકોનો સુઝાવ પણ આવ્યો કે હવે તમે સમાજના જે બુદ્ધિજીવી વર્ગ છે, બુદ્ધિજીવી આગેવાનો છે કે ખરેખર સમાજ માટે કંઈક કરવા ઈચ્છતા હોય એવા લોકોનો પણ ઇન્ટરવ્યૂ લો. ત્યારે અમે હવે ભુજ મધ્યે આવ્યા છે ને ભુજની અંદર મુસ્લિમ સમાજના આગેવાન નોડે સાહેબ, આમ તો કોઈ નામના મોહતાજ નથી, પરંતુ એમના જે કાર્યો છે એ હંમેશા સમાજ માટે રહ્યા છે અને હંમેશા સમાજની ચિંતા કરતા હોય છે. ત્યારે હવે ટૂંક જ સમયમાં એક મુસ્લિમ સમાજનું નેતૃત્વ કરનાર એક સમિતિ એટલે અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ, એના પ્રમુખની વરણી થવાની છે. ત્યારે પ્રમુખ કેવા હોવા જોઈએ અને પ્રમુખની નેજા હેઠળ કેવા કેવા કામો થવા જોઈએ એ બાબતે આપણે ચર્ચા કરશું. તો સાહેબ, પહેલે તો આપનું નામ અને પરિચય આપી દેશો.
જુમા ઈસા નોડે, ભુજ, કચ્છ.
સાહેબ, ખાસ કરીને હાલ જ ટૂંક સમયમાં વરણી થવાની છે અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના પ્રમુખ તરીકે, તો પ્રમુખ કેવા હોવા જોઈએ અને શું શું કાર્યો સમિતિને હજી કરવા જોઈએ?
અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત સમિતિ આમ જોવા જોઈએ તો આખા કચ્છના મુફ્તી કચ્છ મરહૂમ હાજી અહમદ શાહ બાવાના નેજા હેઠળ બનેલી હતી. શરૂઆતમાં જ એમની રચના ઇસ્લામ સમિતિ તરીકે થઈ હતી, જેમાં અમારા ભુજના મુસ્લિમ આગેવાન જનાબ અલી ઇમામ જત એના પ્રથમ પ્રમુખ હતા અને હું ઉપપ્રમુખ તરીકે હતો. હિતરક્ષક સમિતિની રચના જે થાય, જિલ્લાભરમાંથી જે કોઈ પણ છે એ અકીદા પ્રમાણે જે વાત છે અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ, તો સુન્નતુલ જમાતના જે મેમ્બરો હોય, સુન્નતુલ જમાતમાં જે માનતા હોય એવા લોકો એના સભ્યો હોય, ટ્રસ્ટી હોય, હોદ્દેદાર હોય. ખાસ કરીને જ્યારે જિલ્લાના પ્રમુખ તરીકે જવાબદારી આપવામાં આવે, હમણાં જ જેમને 3 વર્ષ પૂરા થયા અબ્દુલભાઈ રહેમાએ બહુ સુંદર અને સારી કામગીરી કરી છે. બધી રીતે એમણે બધાને ન્યાય બી આપ્યું છે. અને અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત સમિતિનું મૂળ કાર્ય એ કે મઝહબે ઇસ્લામ ઉપર કોઈ વાત આવે, ઇસ્લામની ખિલાફ કોઈ વાત આવે કે ધાર્મિક આપણી જે મસ્જિદો છે, દરગાહો છે, કબ્રસ્તાનો છે, મદરેસા છે, એમાં કેટલાક કંઈ અધિકારીઓ તરફથી અથવા સરકાર તરફથી કનડગત કરવામાં આવતી હોય કે એને તોડી પાડવામાં આવતા હોય તો એનો અવાજ ઉઠાવવા માટે એ અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત સમિતિ આગળ આવવો જોઈએ. અને એમના પ્રમુખ એ રીતે હોય જે ક્યાં પણ આ સમિતિને રાજકીય પક્ષમાં ન ખસેડી જાય. પોતે ભલે રાજનીતિમાં વ્યક્તિગત હોય પણ આ સંસ્થાના નામ ક્યાં પણ રાજનીતિમાં ના આવે. અને મઝલુમ જે ભાઈઓ છે આપણા જિલ્લાભરમાં, એમના ઉપર કોઈ ત્રાસ હોય કે ખોટી રીતે હેરાનગતિ કરવામાં આવતી હોય પોલીસ ખાતા તરફથી કે અમુક બીજા કોઈ રેવન્યુ ખાતા તરફથી, તો એના જે સાચા પ્રશ્નો હોય, સાચા વ્યક્તિ હોય, એમના માટે પણ એ લોકોને હિતરક્ષક સમિતિ અવાજ ઉઠાવવો જોઈએ અને તે લોકોને ન્યાય આપવા માટે પ્રયત્ન કરવા જોઈએ.
આપ સમિતિના જૂના મેમ્બર છો, સમિતિને બાખૂબીથી જાણો છો, કારણ કે હિતરક્ષક સમિતિ હંમેશા કચ્છનો અવાજ બની છે અને ફક્ત મુસ્લિમ સમાજની પણ અન્ય સમાજ ઉપર જો અત્યાચાર થતો હોય તો હિતરક્ષક સમિતિ હંમેશા અવ્વલ હોય છે. પરંતુ હિતરક્ષક સમિતિમાં છેલ્લે 98થી કરીને અત્યાર સુધી કેટલો પરિવર્તન આપ જોઈ રહ્યા છો?
જે આપે વાત કરી, શરૂઆત તો જે હતી એ ત્યારે આખી મેં આપને પહેલે બી વાત કરી કે ઇસ્લામ હિતરક્ષક સમિતિ તરીકે હતી અને ત્યારથી જે રચના થઈ અને તે વખતે હુઝુર અકરમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની વિરુદ્ધમાં જે કંઈ પણ કાર્ય કરવામાં આવ્યા હતા એના કારણે મુફ્તી કચ્છ એનો એલાન આપી એના સમિતિની રચના કરી અને અવાજ ઉઠાવ્યો હતો. ત્યાર પછી એનો સમય સમય ઉપર એમનું નામ બદલ્યો, પછી કચ્છ મુસ્લિમ હિતરક્ષક સમિતિ થઈ, એના પછી અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ થઈ. આવા ત્રણ નામો આ હિતરક્ષક સમિતિના રાખવામાં આવ્યા. પરંતુ થોડાક સમયમાં થોડોક ટાઈમ કોઈક ટેમ્પરરી આવ્યા, કોઈક થોડા સમય માટે રહ્યા, કેટલાક એવા લોકો આવ્યા જેનો ઉપયોગ ન પણ બિન ઉપયોગ તરીકે પણ કેટલાક નિવેદનો આવતા હતા. અમે જોતા હતા. અમે ક્યારે હિતરક્ષક સમિતિ કોઈ વિરોધ કર્યો નથી. હિતરક્ષક સમિતિ જ્યારે જ્યારે અમને બોલાવ્યા છે, જ્યારે જ્યારે જરૂર પડી છે આવેદનપત્ર આપવા કલેક્ટર સાહેબ પાસે, એસપી સાહેબ પાસે, તો અમે એક સમાજના કાર્યકર તરીકે હંમેશા એ લોકોની સાથે રહ્યા છીએ. આજે પણ કહીએ છીએ, મુફ્તી કચ્છના ફરજંદ બાબા અમીન સાહેબ બાવાના નેતૃત્વ નીચે આખી હિતરક્ષક સમિતિ માટે જુદા જુદા તાલુકામાંથી, શહેરોમાંથી સભ્યો, આગેવાનો, સામાજિક, રાજકીય બધા એમને મળ્યા છે. અમે પણ મળ્યા હતા અને એમનો પણ જે કંઈ આદેશ કે હુકમ હશે એ પણ શિરોમાન્ય રાખવામાં તમામ કચ્છના સુન્ની મુસ્લિમોને રાખવું જોઈએ એવું મારું માનવું છે.
તો આ હતા જુમ્માભાઈ, ખૂબ સારો મેસેજ આપ્યો, કારણ કે એમને બાખૂબીથી આ સંસ્થાને જાણે છે અને સંસ્થા માટે એ કહે છે કે હું એક કાર્યકર્તા તરીકે કામ કરું છું અને જે પણ સમાજમાં એક કાર્યકર્તા તરીકે આપ કામ કરતા હો તો એ સમાજની 100% પ્રગતિ થતી હોય છે. એટલે જેટલા પણ નવજવાનો છે અમને આ સાંભળી રહ્યા છે, તો તમારે પણ સમાજ માટે કાર્યકર્તા તરીકે થઈ અને સમાજ માટે કામો કરવાના છે. ક્યાંક ભૂલચૂક થતી હોય પરંતુ જ્યારે સમિતિના જે પણ પ્રમુખ આવે એના ઉપર આપણે સૌને વિશ્વાસ રાખવાનો છે અને સમિતિ એટલે સમગ્ર કચ્છનો અવાજ છે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News11 Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।